બટી, આજ તો તાર મહાનીએ જવાનું છે. એ તો મસ્તી કરવાના પડી જાય તો હોર રાખજે પાછો.
માલો ઘરમાં ઘુમાવ.
હુએ શરમ આવે છે.
હા
અને પેલા રહ્યા ને પેલો ભગવાન છોકરો, હોર રાખજે પાછો, મસ્તી કરવાના જતું રહેતું. આ બાજરી ચેવડી ચેવડી જો બટી.
કની
હા, અરે પેલા શું કહેવાય, પેલા કાતરે રહ્યા ને ઈવાની છે.
હા કાતરા કાકા એમ બાજુ આપણું ખેતર આવ્યું.
ઉવે.
આ કાતરા કાકાનું આવ્યું કુકુ પડી.
આ એ કાતરાનું છે ને પેલું બાજરી ઊભી એ કાતરાની જ છે. એ બટી, એ બટી, બટી વાટકું વાટકું કેરી
ઉવે તો
વાટકું વાટકું. એ કેરી પારકી ખાવી છે યાર, ચાંદની કાચી નહીં ખબર છે ને.
110 પાડું તારો ભર્યા.
પેલે પેલે પાકી બટી, પાકી બટી, પાકી પેલી બીજો હોમ પર તો ઉતાર કર ફોરજી કોઈ આવે ને કાતરો ના ઓરાગી, કાતરો ના આવે ને ભેગા આપણે આબરૂ કાઢશે લ્યા.
ઉવે કાતરું ના હોય કાતરું.
થોડા ઓરાગી કે હગા કેરી ખાવા પડશે ઓછા નહીં ને ઘેર.
લા ચિયો કે કેરીઓ પાડો યા તારી ઠાઠડી બતા કેરીઓ નક્કર
બટી આગો જા તું, ચાલનો સોરી છે તાથી કેરી પતી નહીં. હું સોડું
પાડો. એ કાકા આઈ આઈ એ મોઈ.
બટી મોય તો કેવી ના જાવ ઉપર હું પાડું, બીજી પાડું.
હું પાડો પાડો.
બટી આવજે બટી.
કેરીઓ પાડે છે.
એટલે કાતરે,
લા કેરીઓ લાલા ચમ કેરીઓ પાડો?
હા, એટલે કાતરે કેરીઓ હારી ગમી જીતી.
કેરીઓ ચમ પાડો? ગમે તે તમારી નહીં હોય.
આ નહીં ખાઈ લો, તમારી કેરી નથી પાડી. હેડ એટલે એટલે
આ તો જો આઈથી લે ગાન વાતી ને પોઠા પડું ના આઈ ગયો.
હેડ હેડ નથી પાડી લઈને કેરીઓ નથી પાડી દે.
એવા ઉડે આયા કેરીઓ ખાવા. હો ઓ બાબા ઘેર જઈ કઈ ખાધે કેરીઓ.
એટલે તું બંધા જોવા પાડતા કઈ દીધું કે બંધા.
પેલા પોતાના ઓબા વાવ પછી કેરીઓ ખુવે. એ કાતરા કાકા મર્યાદા રહેજો ને માર ખાઓ. અલા તું ગાન ને ઠેકણા. હા હા સ્વાચી કરીને જવું પડશે હું તો.
હા કાકા,
તું તો નખો દ્યો નખો દ્યો રહ્યો લ્યા.
તો તમે ક્યાં હારા હો?
અલ્યા, અમુક અમુક માણસો હી ને એ તો ગામમાં બહુ ભારે થઈ ગયા હી. શું કરવું એનું?
કોણ મહેમાન આબા નહીં?
મહેમાન તો આપણા તમાર માહો આવે છે.
મામા 100 રૂપિયા આલી થોડા થોડા.
ઈ લુખો શું હાલે? ઓહો,
અમે તમને ખબર જ નહીં પડવા જતા ને.
એટલે તાર માહો આવે છે.
કાકા, તાપ લાગે હે, હેડવા જઈશું.
તાપ તો તને. ઓહો, કોઈ અમાર સોયલા નહીં લેવાના લે તમારે ઓય.
કાકા, બહુ તાપ લાગે હે.
ઘણો તાપ લાગ્યો હોય ને. આ અસલ કણજીનો સોયલો આવી ગયો. બેસ હોય તું.
હાય.
ઓય બેસ. હું શું કહું છોકરા,
હા
છોકરા, કનું ડાલુ આવીને મોય પડ્યું હે?
મારે કાકા આવું લાવવું છે.
આવું તો તારા બાય લાવી નહીં લ્યા, તું ચોથ લાય.
કમાઈને કમાઈને એક વીઘો વેચીને.
કમાઈ રહ્યો. વીઘા બસ ઈ હના લ્યો, કોકના વીઘા વેચી વેચીને ગાડીઓ લાવો. ઓવે જે સહી તો રાખો ને, એટલે તમારે તો ઘર કરવાના વખા હશી. હોય અને તાર તો કોઈ પહેવાય નહીં દે કોઈ કોઈના મોય.
પણ થોડી જમીન રાખી.
આ શું લખેલું છે જ? પછી આ નહીં આવડતું.
ય ય કાકા.
ય ભાઈ હાર્યું.
હા, વીર.
શું લખ્યું હે?
વી ર, જય વીર.
હાર્યું. એવું એમ?
હા.
અને ગોળા માંથી કેવા આવી?
હા, પીડા આવી, ધોળાય આવી.
આ તાપ એવો પડે છે, પાણી વાળવામાં વખા છે. નેઠ એક તો આ શેતર પૈને આવ્યો છું. હવે મસ્ત કણજીએ જઈને આવો એટલે પછી સારું લાગે. પણ હાલમાં કરવું શું? અને એક કોરા લાઇટે જતી રહી, લાઇટનો વખો છે ને અમારે તો બોર વાળો સારો નહીં. આ ક્યાં બેઠા? ઓહો ઓહો બાપ.
છોકરા, ઓલું ટાયર કાઢીને ગેવડા હેડ.
હા.
બે જણા રમ, તું આ ખૂણે જા ને હું આ ખૂણે જઉં.
હલો કાકા.
આરું ટાયર ગળે એવું છે લ્યા.
શું કેળવું છે?
ટાયર.
તમે
કાકા, હું ગોલું કોને લાવ?
અલ્યા કોને નહીં લે, કોને કેવો એનો કોનો.
તે કોને જ કહું.
ચમ આ જ્યારે હોય
અમે તો લ્યા શું વાત કરું, એ હવા મત કાઢ લ્યા.
તારો બાનું નહીં એ મેં શું હમણે ચિયો કાંઈ સોળશે હમણે.
થોડીક જ કાઢી, નહીં બધા કાઢી.
આ
જોવું જ છું.
લ્યા રવા દે લ્યા, હમણે પેલાનું લ્યા તેડવા આયા છી, તું ચપી જા લ્યા.
જોવું પણ શેક નહીં હવે.
શું નામ હતું? શું નામ હતું? એટલે હવા મત કાઢ કે.
શું કરવાનું? નખો જો માથે પડ્યો.
આ તમારો છોકરો જો ચો પાછો
કાકા, મસ્ત હે, મસ્ત હે.
તું લ્યા ઓમ હેડ લ્યા, મારો બેટો માનતો જ નહીં.
માં મહાનિકર નહીં જાવું.
બનતા બનતા તું. અને તમે ચોથી આયા લ્યા હે?
કયો હોય માહો. અમે બાઈ ગોમ ગયા હતા, એથી ફરતા ફરતા વયા.
એવું છે એમ?
તું લે અમે એક કેરીઓ સારું બોલે તું
અલા જા જા ઘરે જા નોબા વાર પઈ કેરીઓ ખા. તાર આટલું તાર તમે બે બે મરી જો ભેગા થઈ.
સારું તો મારા આઢુને ક્યાં ખબર નહીં છે.
મરી જો એટલે જાનમાંથી ક્યાં ને નાઈ દ્યો.
હજુ પણ તું મારા આઢુને ઓળખતો નહીં.
લે આ તાર છોકરા સમજાય.
સારું જા, તો જા, તો જાય.
લે દસ નગર નાહી દ્યો.
ઉવે.
છોકરાને મેળવાનું સાદરે.
આ તાર જે જાવી જા.
સારું હળું તો મારા આઢું જોઈ જાય તમે હળો. અમે મારા આઢું આવશે તો જોઈ લેજો તમે.
એટલે તું રાજી હોય તો નાહી દ્યો. મહી ના ખાવા, મહી ના ખાવા, મર્ડર કરે, મર્ડર કરે.
હે
302 લગાવી દે.
જા, બધી વાત ભલે જાવ, જોવા દે પેલા.
કાકા, સાયકલ પડી.
પેલો સાચી જ નહીં કે લુંડો.
લાલા.
આ કાકા ભગન છોકરાની યારી.
ઓવે લઈ રહી હતી આપણે.
પગન છોકરા જોઈ નહીં, પગન મારે માર છોકરાની સાયકલ લઈ લે.
એ કાતરા.
છોકરાની સાયકલ બટી લઈને જતો, હું પકડીને ઉભો રહ્યો.
લાલે, માર છોકરા સાયકલ છે તો લઈ બાપા.
હાય.
કાતરા છોડી તા છોકરાની સારું.
માર છોકરા સાયકલ લઈને ચલો આવ તમે. લાવ સોના મને સાયકલ તમારા છોકરા બાજુથી લઈ આલો. માર સાયકલ માર છોકરાને જુએ, પેલો રાડ કરશે.
એટલે પણ છોકરાને હાથે હાથે શું રહેજું પણ.
તમે આ 5,000 આલ દો મને સાયકલ આલી.
એટલે પણ મારા છોકરા સાયકલ આજે મોટું રહેજું.
તમારો છોકરો ચોર છે, તમે બાપ બેટો બે જણા.
ક્યાં ચોરી કરતે ભાડે તે?
હા, હાલ તરત મારું હશે ભાડા, તમે સાયકલ લઈને ચોરીને જતા રહ્યા.
એટલે સાયકલ પર તારી હોય પડી, કોઈ ચોરી નહીં ગયા. તું અમુ નહીં, તારા ડોળા નતા જોઈ ગયો તારા ડોળેથી.
ઉવે ઉવે, છોકરા નાખવા લે તો છે, મારા છોકરા જેવો ચાલે. જો સાયકલ લઈ જા ને ઘેર આવીને ત્યાં 5-10 હજાર લ્યો આજુ.
આ લ્યો લે, તારી 5,000માં સાયકલ ના 5,000 એના.
બરાબર, સાયકલ લે, સાયકલ લે.
આ લે લે, એટલે સાયકલ આ લીધા, સાયકલ આ લીધા, હું સાયકલ આ લીધી.
આ ક્યાં બેઠા? લા લા લા, લાવો, અમે લાવ લાવ.
રાખો તમે કાતરા કાકા.
ઈ તો હું આવતો તો સાયકલ લઈને આવતો તો, પણ તમે ભાડે સાયકલ લાવી દીધી.
આયા હાલો કરવા આયા હોય.
રાખો દો. આ ચિયા બેઠા?
એટલે આઠું.
આખું દા લ્યા.
સાચી હે. લા આટો આવરા.
આ મહા કોકે સાયકલ નહીં આનતો, સાયકલ નહીં આનતો.
ભણ્યા આયલો.
આ તમાર ભણ્યો ચોર પાછો.
હા,
લે સોર તારો બા હોય. માર ભણ્યા તો લા કોઈ કહેવાનું જ નહીં.
નહીં મહા.
ઉઠ ઉઠ લે.
એટલે આ વાની ઓબે
આ માછે નવી લાવી.
ટેણિયા,
ઉવે આ તો લઈને આયા.
તમાર માથે ને નહીં માર. ઉઠ લે, આગુ દા લે. તાર પાડા તાર વદનથી તાર
જવા દે, જવા દે.
અલ્યા તન નાક તું ઉતર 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 ઓમ.
સાયકલ ભાજી જા. ઉતર ઉતર, તું એ ઉતર લે. માર સાયકલ
હેડ ખબર ના પડતી. સાડી જોઈ લે તું. મને જેવા ઉડી ઉડી સાડી જોઈ સાયકલ ઉપર.
આ લે.
ઉતર હેડ.
આ સાયકલ કાતરા કાકો સાયકલ નહીં આનતા.
માં લેવી હે.
નહીં આલ્યું અમે તમે.
આલે સાયકલ આ લીધા, સાયકલ આગુ લે, આગુ લે, કોણિયા કોણિયા આગુ લે.
એટલે કાત ઈ માર એ માર ભણ્યો લઈને નહીં આવ્યો રે.
એટલે ઓની છે લે ગાડી આલી.
એ ઓ આના કેરીઓ પાડતા હતા ને આ નાશીને ઉડ્યો તો.
એટલે પગે હાચું કેડે નહીં રે. એટલે આ ઓની લે, કોક સમજાવ, કોક સમજાવ, પોઠું છોડવા દો મને.
આ ભગા, આ ભગાઈ,
અલ્યા અમાર ગામમાં એટલે કોઈનું સારું વાસ્તો નહીં લે આર્યો.
આ ભગાઈ, તમારા આઢું ચા હળકા પાછા મારે ઓબે ને કેરીઓ ચા પાડતા બાપ બેટો બે જણા
અલ્યા આર્યો ચમ ઓય આબરૂ કાઢવા આવ્યો છે?
અળકા થયા છે તમાર.
તે મહા માર ખાવી હતી એટલે માર ખાવી,
હા ભણ્યો તો ખાવું ને તો આપણે ઓબેલા ઘણી વળજી હોય.
પણ હું એનો ઉપર ખાટી ખાટી હતી એન જેવી.
આ તો હું લ્યા જ્યાં તા.
લા આ કાતરા નો ઓબે તો જાતા નહીં ભૂલ શકે. હવે આ જાય જા.
લે આટલું વળકણાવ હેડો, કાતરા જવા દો એના ખેર.
આ ડાલુ કાનું હે?
ડાલું જ ખબર નહીં લા કોણ લઈને આવ્યું છે. ઓય બસમાં ઊભું કર્યું.
એ મહા તમે લાવી ડાલો.
હા, અમે લઈને આયા, અમે લઈને આયા.
આ માર ભણ્યા કોક સમજાવે. કોકના ડાલો પેલા સડી સડીને બેસી ગયો.
એટલે આ નોન ચોકડું આ કાતરા લઈ જાય એટલે તમે ઢીસડા આવે છે પાછું હમણાં માર થાય છે.
મહા તમે સાયકલ લાયા? અરે આ તમે લાયા?
એ તો એના છોકરાની હેડ્યા.
હા, કાતરાન તો નહીં છોડો. આબા દો તમે, ખાલી આબા દો.
આ બેસી ગયો હું. તમારી મો હશે સાયકલ
ના,
હવે હેડો, બેહો તમે બેહો.
તો
મને.
ખબર નહીં કની છે.
એ મારી મારી.
હા.
તો મારી કહેવાય.
ના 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 ના, મારી પૈ જાય પૈ જાય.
તો મારી. તો ટવકા કરતા કાતરા કાતરા.
આમાં ડાલા લઈ જવાની.
હા, તું ઓમાય, તું ઓમાય, ખાલી ઓમાય તું.
લે જવા દે, લે કાતરા જવા દે, લે મગજ કાઢા.
આ ટોકો ટોકો.
લે કાતરા જુઓ જુઓ ને હમણાં પડ્યા છે વાર કુટી પેલી બાજુ હમણે.
હું નતો, હું નતો. ચાલ, હું તો નતો.
અરે કાતરી વાત કહું આમાં.
હું ઘેર જવું, માર મોડું થાય.
એ વાપલ્યા વાત કહું.
મારો છોકરો સાયકલમાં ઉતર લે. હું હતું કો
તમે મને સાયકલ કેમ ઠોચી?
સાયકલ મને તો આ રહ્યો હતો પિંટુડો.
એમ તો હાલ વાત તો નહીં.
જાવ જતારે જાવ તું.
જવા દે, એટલે જવા દે, કાતરા જવા દેજે.
એટલે
મારા છોકરા
હા, જો
કાતરા,
રાત કરે.
એ તો જોઈ લે.
તું તો ચોક જઈને મરી જાજે ઢોકળી પાણી લઈને હોય ઓય આવતો જ ના લ્યા.
એ આમાં લઈ જવાની. કાકા મા
અરે તારી સાયકલ લે ભોણિયા સાહેબ હું મેકી દે નાખ.
અલ્યા તને હું એકદમ ના કીધે નહીં વભરાતું.
આ
બેસ હમણાં હે.
પમ્મા સાયકલ આડે.
એટલે નહીં તારી હાલ દેજે, લે લ્યા, લઈ જા તાર સાયકલ.
લાવ
લે તન ઈ કોકની છે પરભાર.
તો હું પેલા મિલતા હું આકે
એ ટેણી તાર સાયકલ લઈ જા. અલે ભોય પિંડુ વન સાયકલ લે.
તારી
પિંડુ આ લે લે, એ ટેણી સાયકલ લઈ જા તારી.
લે લે સાયકલ. ફોટો પાડો કાકા, ફોટો પાડો.
હા, ફોટો નહીં પાડો, જા ટેણી સાયકલ લે બાપડા ભોણિયા.
જવા દે લે.
અરે ખરેખર આજુ પાણી પડે છે નકલ મને તો હું
પિંટુ ચો હેડી બાજુ. લે વાડક્યું આમ જવા દે કે ને ભાજી નાખ્યો હમણાં ને વાડીમાં હું
એટલે ટેણી એટલે
પાણી આપણે બે જા, તું બે જા. આપણે
એ આમાં ડાલે હેડ.
શું આબરૂ કાઢી છે તારા બાની?
તો પેલું ગટિયું રહ્યું ને, સાયકલ લઈને જાતું નતું માર ખારો.
એ આમાં ડાલે હેડ.
વાત કહું તો નો
શું હે, શું હે? માર માર કરવાનો, માર માર કરવાનો,
જો
આખો તો
માર માર કરવાનો નહીં, માર માર કરવાનો.
હું તને પ્યારથી પ્રેમથી કહું છું કે ચપી જા, હજી કહું ચપી જા. ને બે તો કાઢી પણ ત્રીજી તો એવી ખાય ને તે ઊભું નહીં થઈ કે ના ભય પડે તો.
તે અમે તો કોઈ મસ્તી જાન કરે.
શું શું છે ભણ્યા છે મોટો છો?
મારી માર મારી.
હા, આયા આયા ઉપાડ લઈને તે આયા લ્યો આડો.
હા, ભણ્યા નહીં અડવાનું.
હારું નહીં
એ માચે માં ડાલા પર હેડ મસ્તી કરવા.
દાળી મારવાના દાળી.
દાડી મારું છું હાલે બે બે સવાળી જો તમને ખબર નહીં.
હમણે તારો બા હમણે ફ્રીજમાં ભરેલો છે, હમણે સોઈ ગયા હમણે.
ઉવે ઉવે.
પણ ડાલો હું દાચીને આવ્યો.
એ તારા બાનું નહીં ખબર છે, તમારા બાની તો મને બધી સાઈડમાં બેહો જો.
અને આ તમારું હોય ત્યાં કદી જિંદગીમાં ભાડ્યું હોય કદી ડાલું આવું આપણું વાળી જાતું
આપણું અમારું
આડો હાડો ઘેર ચા પાણી કરવા આવે વાટમાં થઈને કના ઘેર જાહો તાર.
એટલે આ બાજુ પેલે ભેર આશી જોવા જશે.
કના ઘેર જાય ખબર હે? મારા ઘેર મારા.
તું ઘેર જતા સાચું હવે યાદ આવે, ભેંસ જોવા જશે.
હવે આ બલાડો ભેંસ જેવો છે ને એમ જુઓ પરો.
હા હા, એટલે શું યાર આબરૂ કાઢો તમે?
કેમ
માણસ એટલો મસ્ત, તમને ખબર નથી.
ચાલ હેલા જય જય.
એટલે એટલે તમે લે કુકના ઘેર ઉડી ઉડી ભેહો જવા જોલ્યા હોય. અમાર ઘેર તો ચા પાણી કરવા આવશો જ નહીં.
આવે પણ વર્તે આવે ને ભેવ જોઈને આવે છે.
હોવે તમે તારી આ કુકની ભેહો દોઈ કો જો. હોવે
ચમ દોઢું આટલું દોઢું આટલું
આડું પણ રાખતા જ નહીં તમે.
કેમ પણ શું કર્યું અમે?
તઈ અમાર ઘેર તો આવતા જ નહીં લ્યા, બારે બારે જ જો તમે અમે.
પણ અમે પહેલા જોઈને આવો એમ કીધું તું.
અને આ તો જિંદગીનો એવો હે, કોકને વાત કરાવે ને એવો છે આર્યો.
એટલે હું તમારું
લે હેડો, આટું ચોય નહીં હેડો. પેલા તમારે ઘેર બસ ચા પીને પછી કઈ જા હેડો.
લાલા જ્યુસ પીશે, જ્યુસ તાડું.
ઘણો પાવર નતો કરવાનો, ચા ખોડે નહીં ઘેર હું
હાડો
લે હેડો.
લતાવશે.
હાડો ચા ની
ના ભે જોતા આવો પેલી,
હા
તાડું.
ભે જોતા આવો પૈસા.
ના હેડો ના, પછી રીસે બજો કે અમારે ઘેર ના આવે હેડો.
ઓએ
ના હેડો મુયા આવું,
હવે લે અમારે તમારે જેવું નહીં થાવું લે હવે.
ના હડો માં. હા,
હેડો મુયા આવું ભગાઈ.
કાકા આડો જ્યુસ પીવા.
લે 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 હેડો, હવે ચાલ છે હેડો.
જ્યુસ જ્યુસ.
હું ટાઢું પીયો.
અમે વર્તે આવો આટું,
તમે પેલા ભે જોતા આવો જો.
વર્તે આવો અમે ઘેરે જશો ને.
હા ઘેરે જ ઊંચા આવો તમે તો.
ઓવે પાછો પીન ના પડી જતા.
સારું હડો. અને પેલા કીધા તું ના, તું મારે નજરે ના કરતો ને ભે ભડક છે તારી તો.
એટલે કને કને કહો છો?
કોણ કોણ?
કને કહો છો?
તમને નહીં કહેતા, તમે જો, તમે ભે બતાવો અમારા આઢું જો.
એટલે તમારા આધુન કહો છો?
ના ના,
તો કાળા પલસા જેવા જો અહીંથી.
તમે હોય કાળા પલસા જેવા, તમે નહીં એટલે વળી.
લે આટું યાર બંધ થાવ કે હેડો કે એ આટું બંધ થાવ.
વાત કુવા કેટલા કાળા ભે કરતી હતા.
તમે ઘેર પગતા અમે આવડો. લે પિન્ટુ લે.
અમે તો જાઓ, અમે ઘેરે જ જા.
કાળા કૂતરા જેવા છે.
એટલે કયો બોલ્યો કાળા કૂતરા જેવા?
અલ્યા છોકરા ઘેર ચા ખોટ નહીં નતા અને જોકી જેવા ભેના માલે ઉડ્યા
શેની ચા ખોટની વાત કરો ભગાઈ?
ચિયા આયો લ્યા, આયા ઉડીને આ તો ગામમાં સાવા કરી રહ્યા આયા છે. રાવણામ કદી બે હાથે હમીરી પાડ્યા નહીં હોય એમ તો.
પેટમાં આટલું નહીં શકતું બધું બાય.
હોય બધું ભાઈ.
તો શું કરો? શું શું હતું?
હા તમને કઈ હું લેવાનું લ્યા, આખા ગામમાં વાતો કરતા ફરો.
શું હતું? કેમ? કોણ કરે છે ગામમાં વાતો?
આ મારો બનાસકોઠો આ.